તાપી જિલ્લા સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સોનગઢના દેવજીપુરા ખાતે રૂપિયા 5 કરોડ 58 લાખથી વધુના ખર્ચે બનવા જઈ રહેલ સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત કરતા 172 નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત દ્વારા કરવામાં આવતા નગરની વર્ષો જૂની માંગણીને બુધવારે ખાતમુહૂર્ત થતા નગરમાં ખુશીની લહેર જોવા મળી હતી. આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર, ભાજપ શહેર પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, પાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, પ્રકાશભાઈ ગામિત, યોગેશભાઈ મરાઠા સહિત પાલિકાના સભ્યો હાજર રહ્યા હતા. વધુમાં નોંધવું રહ્યું કે વારંવાર સ્વિમિંગ પુલની જગ્યાને લઈ વિવાદ બાદ આખરે સોનગઢ પાલિકા દ્વારા દેવજીપુરા ખાતે સ્વિમિંગ પુલનો ખાતમુહૂર્ત કરતા આ વિવાદનો અંત આવ્યો હતો.
પ્રમુખ, આજે સ્વિમિંગ પુલ બનવા જઈ રહ્યો છે, તેનાથી શું ફાયદા થશે આપણાને?
સૌથી પહેલા તો આ સ્વિમિંગ પુલ બનવા જઈ રહ્યો છે એ આજનો સોનગઢ માટે એક ઐતિહાસિક દિવસ છે અને એના ફાયદા હું તમને ગણાવું તો સૌથી પહેલા સમસ્યા એવી હતી કે સોનગઢની અંદર સ્વિમિંગ પુલ ન હોવાથી સોનગઢના લોકોએ વ્યારા સુધી જવું પડતું હતું. પહેલા તો સમયની બચત થશે અને સોનગઢમાં સ્વિમિંગ પુલ બનવાથી લોકોને ટ્રાવેલિંગ કરવા પણ ઓછું થશે અને એના ફાયદા સ્વિમિંગ પુલ કરવાથી હેલ્થ માટે ખૂબ સારું છે.
સોનગઢ નગરપાલિકા દ્વારા આજરોજ આશરે 5 કરોડ ને 58 લાખના ખર્ચે અત્યાધુનિક સ્વિમિંગ પુલના ખાતમુહૂર્તમાં ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત રહ્યા છે. તેમના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સ્વિમિંગ પુલની ગામને, દરેક નાગરિકોને, નાના ભૂલકાઓને સુવિધા ખૂબ સારી મળી રહેશે તથા એની બાજુમાં જ જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેનું બી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. રમતવીરોને પણ ખૂબ જ પ્રોત્સાહન મળશે.
આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 5 કરોડ 58 લાખ 58 હજાર રૂપિયામાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત થયું છે, જેમાં આપણા 172 નિઝરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન, કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ, બધા ગામના અગ્રણીશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વિમિંગ પુલ છેલ્લા 2012થી બનવાનું કાર્ય ચાલુ હતું, પણ કોઈને કોઈ કારણસર બન્યું ના હતું અને છેલ્લા 2 વર્ષ પહેલા આનું અમે મહેસૂલમાં જઈને એનું મંજૂરી લઈ આવ્યા હતા અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને આજે આનું ખાતમુહૂર્ત થઈ ગયું છે.